વિસાવદર શ્રી ચૈતન્ય હનુમાનજી મંદિર ખાતે ચાલતી શ્રીમદ્દ ભાગવત સપ્તાહ. વિસાવદર શ્રી ચૈતન્ય હનુમાનજી મંદિર ખાતે ચાલતી શ્રીમદ્દ ભાગવત સપ્તાહમાં ભક્તિ, ભજન અને ભોજનનું ત્રિવેણી સંગમ. શ્રીમદ્દ ભાગવત સપ્તાહમાં શ્રી કપિલ જન્મમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા. કથા દરમિયાન રોજ રાત્રિ રાસ ગરબા, ભજન, સુંદરકાંડ, કાન ગોપી સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. શ્રીમદ્દ ભાગવત સપ્તાહમાં શાસ્ત્રી શ્રી હિતેશ દાદા રાજુલાવાળા કથાનું રસપાન કરાવી રહ્યા છે.
હર હર મહાદેવ, સૌને રાધે રાધે. અત્યારે જ્યારે વિસાવદરના આંગણે ચૈતન્ય ગરબી મહિલા મંડળ તેમજ પુરુષોના મંડળ દ્વારા જે ભવ્ય અને દિવ્ય આ શ્રીમદ ભાગવત કથાનું મંગલમય આયોજન થયું, ત્યારે સમસ્ત સાધુ સમાજનું પ્રતિનિધિ કરતા એવા જ્યારે આ કથાની ભવ્યતા અને દિવ્યતામાં પધાર્યા છે, તો આ ખાસ કરીને આ કથાની પાછળ એક જ હેતુ છે કે સમાજમાં સાધુ, સંતો, બ્રાહ્મણો અને આપણા વેદ પુરાણ શાસ્ત્રોની જે મર્યાદા છે, જે એનું કર્તવ્ય છે, એ કર્તવ્ય સમાજને જોડવા માટે. કેમ કે સાધુ બ્રાહ્મણ એ જગતના સંપૂર્ણ વિકાસની અંદર પાયાના પથ્થર છે. સંસ્કૃતિ એના લીધે ટકી છે. અને ખરેખર આજના દિવસે ભાઈ નામ કૌશિકભાઈ પરી જે અહીંયા મહાકાલ.